નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજના સમાજમાં જ્યાં શિક્ષણ દરેક બાળકનો અધિકાર છે, ત્યાં કેટલીક સંસ્થાઓ આ અધિકારને વાસ્તવિકતામાં બદલી રહી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કાર્યરત શ્રી આશાપુરા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે જેમ આ વખતે પણ સ્લમ વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ બાળકો માટે ધોરણ પહેલી 12 સુધીના તમામ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ફૂલ સ્ક્રેપ ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યને શક્ય બનાવવામાં શ્રી રણુભા નવલસિંહ જાડેજા, હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજાનું મોટું યોગદાન રહ્યું છે. ટ્રસ્ટ દ્વારા વર્ષભર સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. તેમાં જન્માષ્ટમી, દિવાળી, દશેરા, મકરસંક્રાંતિ પર મીઠાઈ અને ફરસાણનું વિતરણ તથા ગરીબ દર્દીઓને સારવાર માટે મદદ પણ સામેલ છે. આજના કાર્યક્રમમાં વોર્ડ નંબર 3ના વિદ્યાર્થીઓને ચોપડા આપી ભવિષ્યના સપનાને સાકાર કરવાની પ્રેરણા આપવામાં આવી. આ અવસરે prakopnews સાથે વાત કરતા ચંદ્રપાલસિંહ જાડેજા અને ભગવાનદાસ નિરંજનીએ જણાવ્યું કે બાળકો ભણશે તો સમાજ બદલાશે અને તાજેતરના સમયમાં ભણતરની સાથે જીવન મૂલ્યો શીખવવું પણ જરૂરી છે. આવા કાર્યક્રમો સમાજમાં સાચી સેવાના અર્થને જીવંત રાખે છે. અહેવાલ નયનભાઈ રાવરાણી સાથે વિપુલ ધામેચા, prakopnews, ઉપલેટા.
આપનું નામ?
જાડેજા ચંદ્રપાલસિંહ રણુભા, સદસ્ય શ્રી, ઉપલેટા નગરપાલિકા વોર્ડ નંબર 3. આજ રોજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી રણુભા જાડેજાના સહયોગથી આશરે 5000 નોટબુકનું વોર્ડ નંબર 3ના સ્લમ વિસ્તારમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. તેમજ આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટની અનેક ઘણી સેવાઓ દર વર્ષે, જેમ કે ગરીબ દર્દીઓને આર્થિક સહાય, સાતમ આઠમ ઉપર મીઠાઈ તેમજ ફરસાણનું વિતરણ કરવામાં આવે છે. આવી નવી પ્રવૃત્તિ અમારા ગ્રુપ તરફથી ચાલુ રહે.
રોલ, આપનું નામ?
મારું નામ ભગવાનદાસ બાપુ નિરંજની, માનવતાવાદી સેવાભાવી કાર્યકર. આજ રોજ તારીખના આજે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ રણુભા બાપુ જાડેજા તરફથી અને એના પુત્રો તરફથી આજ રોજ વિનામૂલ્યે દર વર્ષની જેમ ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓને એકથી માંડી અને કોલેજ લગીના તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિનામૂલ્યે વિતરણ કરવામાં આવેલ, જેની અંદર સમાજના તમામ સેવાભાવી સહિતોએ પણ યાદી આપી અને સહકાર આપેલ હતો.